અંકલેશ્વરમાં 76માં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ. અંકલેશ્વર નગરપાલિકા ખાતે 76માં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના સભ્યો, અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
કક્ષાની ઉજવણીમાં ઉપસ્થિત નગરપાલિકાના સભ્યશ્રીઓ, નગરપાલિકાના અધિકારીશ્રી, કર્મચારીશ્રી, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, મીડિયા મિત્રશ્રીઓ તેમજ અંકલેશ્વરની જાહેર જનતા તમામનું હું અંકલેશ્વર નગરપાલિકા વતી હાર્દિક સ્વાગત કરું છું. સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત તમામને, સૌ નગરજનોને, સમગ્ર દેશવાસીઓને પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપણા ગણતંત્ર દિવસની ઉજવણીમાં ભેગા થયા છીએ. તે દિવસે જ્યારે આપણું બંધારણ અમલમાં આવ્યું અને ભારત એક સૌવર્ણીય દેશ બન્યો. ચાલુ પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં માત્ર ધ્વજ અને મીઠાઈઓથી નહીં, પરંતુ ક્રિયાઓ સાથે કરી. આવો આપણે આપણા બંધારણને મૂલ્યોને જાળવી અને જવાબદાર નાગરિક બનીએ. આપણે એકબીજાના મતભેદનું સન્માન કરીએ અને આપણી વિવિધતાને ઉજવીએ. છેવટે આપણો ભારત દેશ વિવિધતાના એકતાનો દેશ છે.